મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખજો. તો મિત્રો, હવે આપણે વાર્તા શરૂ કરીએ. મિત્રો, આપણે આજની વાર્તામાં ગોગા મહારાજના અદ્ભુત ચમત્કાર વિશે જાણીશું. મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું એક ગામ છે અને ગામના પાદરે બધા નાના બાળકો, છોકરાઓ ભેગા મળી અને ગેડી દડો રમની રમત રમી રહ્યા છે અને આ રમત રમતા રમતા એમનો દડો ખોવાય છે. ત્યાંથી બધા બાળકો ભેગા થઈ અને આ દડાને શોધી રહ્યા હોય છે અને એમનો દડો તો મળે છે, પરંતુ તે લઈ શકવાની કોઈની હિંમત નથી થતી, કારણ કે એ દડો એવી જગ્યાએ જઈને પડ્યો છે કે ત્યાં એક મોટા નાગ છે અને એ ફીણ માંડી અને બેઠા છે અને એની બાજુમાં જ આ દડો જઈને પડ્યો છે. તેથી આ બધા જ બાળકો ભેગા થઈ એકબીજાને વાત કરી રહ્યા છે કે હવે આ દડાને આપણે કેવી રીતે પાછો લાવવો અને જો આ દડાની પાસે જઈશું તો આ સાપ આપણને ડંખ મારશે. તેથી તેઓ ઘણી કોશિશ કરે છે, પરંતુ આ નાગ ત્યાંથી ખસતો નથી. તેથી બધા બાળકો ત્યાંથી ચાલતા ચાલતા ગામમાં જાય છે. ગામમાં જઈ અને ગામના માણસોને વાત કરે છે, આપણા ગામના પાદરે એક મોટો સાપ આવ્યો છે અને તે અમને ભગાડવાની કોશિશ કરી, પરંતુ એ ત્યાંથી ખસતો નથી. ત્યારે એ ગામના એક ભાઈ અને એમનું નામ હતું મંજી, અને તેઓ કહે છે કે અરે બાળકો, તમે સાચું કહો છો? કે હા કાકા, અમે અત્યારે જ ઘણી કોશિશ કરી, પરંતુ સાપ ત્યાંથી ખસ્યો નહીં. ત્યાંથી મંજીભાઈ ગામના બે ચાર માણસોને લઈ અને ગામના પાદરે પહોંચે છે અને ત્યાં જઈ અને જુએ છે તો એક જ ખૂબ જ મોટો સાપ છે, જેણે ફેણ ચડાવી સુસવાટા મારી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને મંજીભાઈ કહેવા લાગ્યા, અરે ભાઈઓ, આ સાપ આમને આમ અહીં ફરતો રહેશે તો આપણા બાળકોને કરડી જશે અને તો મરી જાય, એના કરતાં આપણે આ સાપને મારી નાખીએ. આ મંજીભાઈ આટલું કહેતાની સાથે જ તો ગામમાંથી સાથે આવેલા માણસો પણ કહેવા લાગ્યા, મંજીભાઈ, તમારી વાત સાચી છે, આપણે સાપને મારી નાખીએ. અને આમ કહી અને પછી તો સાપને મારવા માટે જે આગળ વધ્યા ત્યાંની સાથે ત્યાં એક રાફડો હતો અને તેમાં આ સાપ બેસી જાય છે. ત્યારે તેમણે ઘણી કોશિશ કરી, પરંતુ સાપ બહાર આવ્યો નહીં અને આમ કરતા કરતા આ દિવસ પૂરો થઈ ગયો. બીજા દિવસે સવાર ફરી પાછા બાળકો ભેગા થઈ ગામના પાદરે ગેડી દડાની રમત રમી રહ્યા છે અને ફરી પાછો એ દડો ત્યાં પહોંચે છે. ત્યારે ફરી બાળકો ત્યાં જઈને જુએ છે તો ફરી એ જ દડા સામે પેલો સાપ આવીને બેઠેલો છે. ત્યાંથી ફરી બાળકો મૂંઝાણા અને જઈ અને ગામમાં વાત કરે છે. ત્યારે ફરી મંજીભાઈ આજે તો હાથમાં લાકડી લીધી અને બે ચાર માણસો અને ફરી સાથે લીધા અને કહે છે, આજે તો ગમે તે થાય પરંતુ આ સાપને આપણે છોડવો નથી. આમ કહી પછી તેઓ આ છાપની પાસે આવે છે અને જુએ છે તો એ સાપ ફરી પાછો ફેણ ચડાવીને બેઠો છે.
અને મંજીભાઈએ ધીમેથી એના ઉપર લાકડીનો પ્રહાર કરવા લાગ્યા, પરંતુ આ સાપ રાફડામાં ચાલ્યો જાય છે. તેથી મંજીભાઈ અને સાથે આવેલા બે ચાર માણસો ઘણીવાર સુધી સાપની રાહ જુએ છે અને ત્યાં બેસી રહે છે, પરંતુ સાપ બહાર આવતો નથી. તેથી આજે ફરી તેઓ પોતાના ઘરે ચાલ્યા જાય છે અને બાળકો પણ કહે છે, જુઓ બાળકો, અહીંયા સાપ રહે છે, કદાચ જો તમે અહીંયા કરડી જશે તો તમને પાણી પણ નહીં માગો અને મોતને ઘાટ ઉતરી જશો. એના કરતાં તમે અહીંયા રમત રમવાનું છોડી દો. પરંતુ બાળકો તો કોની વાત માને? અને ત્રીજા દિવસે ફરી તેઓ રમત રમતા હોય છે અને આજે એ ફરી સાપ જોવા મળે છે. તેથી તેમણે ગામમાં માણસોને જણાવ્યું, ત્યારે ગામના માણસો કહે છે કે આ સાપ આપણે ત્યાં જઈને તેના રાફડામાં પેસી જાય છે, એના કરતાં આજે આપણે સંતાઈએ અને એના ઉપર પ્રહાર કરીએ અને એને મારી નાખીએ. આમ આટલો વિચાર કરી અને ગામના બે ચાર માણસો આ સાપની સામે આવે છે અને મંજીભાઈ પાછળથી આવે છે, લાકડીનો જોરથી ઘા મારે છે અને ઘા મારતાની સાથે જ સાપ ત્યાં મરી જાય છે. ત્યારે બાળકો કહેવા લાગે છે, વાહ મંજીભાઈ, તમે તો આ સાપને મારી નાખ્યો, હવે અમારી રાહત થઈ ગઈ અને હવે અમે અહીંયા રમીશું તો અમારે કાંઈ વાંધો નથી. અને પછી મંજીભાઈ અને ગામના માણસોએ ભેગા મળી આ સાપને સળગાવી નાખ્યો. આમ કરતાં કરતાં ફરી આજે વહેલી સવારના બધા બાળકો ત્યાં રમવા આવ્યા અને આજે ફરી દડો ત્યાં જઈને પડે છે અને ત્યાં જઈ અને જુએ છે તો બાળકો આચાર્યનો કોઈ પાર નથી રહ્યો, કારણ કે એ સાપ ત્યાં ફરી આવીને બેઠો છે. ત્યાંથી બધા જ બાળકો દોડ્યા અને ગામમાં જઈ અને કહે છે, મંજીભાઈ, પેલો સાપ પાછો આવ્યો છે. ત્યારે મંજીભાઈ કહે છે, અરે ભાઈઓ, તમે મારી મજાક શું કામ કરો છો? એ સાપને તો આપણે મારી નાખ્યો છે. ત્યારે મંજીભાઈ આ વાત બાળકોને માનતા નથી, પરંતુ ફરીથી આ ગામના માણસો આવીને જુએ છે તો સાપ ત્યાં હોય છે. તેમને ગામમાં 100 જણા માણસો મૂંઝવણમાં છે અને સાપને આપણે મારી નાખ્યો હતો તો સાપ પાછો કેવી રીતે આવ્યો? અને આ સાપ આવ્યો તો ભલે આવ્યો, પરંતુ તેના મોત પછી તો પાછો સાજો કેવી રીતે થઈ ગયો હશે? આમ આવી બધી વાતો ચાલ્યા રહી હતી ત્યારે પેલો સાપ પાછો ત્યાં દરમાં ચાલ્યો જાય છે. ત્યારે મંજીભાઈ અને એમની સાથે આવેલા માણસો ગામના સરપંચ પાસે જાય છે અને ત્યાં જઈ અને બધી વાત કહે છે. સરપંચ, આ સાહેબ, આ સાપને અમે મારી નાખ્યો હતો અને માર્યા પછી પણ તે પાછો આવ્યો છે, તો આ ઘટના શું કહેવાય? અને આપણા આખા ગામના બાળકો ત્યાં રમતા હોય છે અને રોજ આ સાપ પણ ત્યાં જ હોય છે અને કદાચ જો એકાદા બાળકને ડસી જશે તો આપણે તો આખી જિંદગી ભોગવવું પડશે.
ત્યારે આટલી વાત સાંભળી અને સરપંચને કબૂતી સૂજે છે. પછી તો તેઓ કહે છે કે આ સાપને જો આપણા ગામમાં બાળકો રમે છે ત્યાં રોજ આવતો હોય તો તમે એક કામ કરો કે આ સાપને મારી નાખો અને જો કદાચ તે દરમાં ઘૂસી જાય તો તેમાંથી દરમાંથી બહાર કાઢી અને મારી નાખો અને એ દરમાં જે પેસે છે તે દર ખોદી નાખો, પરંતુ આ સાપ બચવો ના જોઈએ. ત્યારે સરપંચનું આટલું કહેતાની સાથે ગામના 100 માણસો હાથમાં પાવડા કોદાળી લઈ અને ચાલ્યા છે. મંજીભાઈએ તો હાથમાં લાકડી લીધી છે અને પોતે કહે છે કે આજે તો આ સાપને જીવતો નહીં. આમ આટલું કહી અને ત્યાંથી ચાલતા ચાલતા ત્યારે ગામના પાદરે જુએ છે તો સાચે જ તે સાપ પેલા દડાની પાસે ફેણ ચડાવી અને બેઠો છે. મંજીભાઈ હાથમાં લાકડી લઈ અને સાપને મારવા ગયા, પરંતુ આ સાપ એ દરમાં બેસી જાય છે. ત્યારે મંજીભાઈ કહે છે, આજે તો આપણે આ સાપને દર ખોદી નાખીશું. આમ સાપના દરમાં ચાલ્યો ગયા પછી તો તે પાણી લાવે છે અને પાણી ના લાવી અને તે દરમાં ઘણું બધું પાણી રેડે છે. ત્યારે પાણી રેડતાની સાથે જ આજુબાજુના રહેલી ઘણી જમીન પલળે છે, જેનાથી ગામના સરપંચ ચોંકી ગયા અને મંજીભાઈ, આપણે દરમાં પાણી રેડીએ તો આટલી બધી જમીન કેમ પલળે છે? ત્યારે મંજીભાઈ કહે છે, હે સરપંચ, મને એવું લાગે છે કે આ દર ઘણો ઊંડો થયો હશે અને આટલાથી તે આ જમીન પલળે છે. ત્યારે સરપંચ સાહેબ કહેવા લાગ્યા કે તો આ પલળેલી જમીન ખોદી નાખો. આમ સરપંચનું આટલી વાત કહેવાની સાથે જ ગામના 2-4 માણસો પાવડા અને ખોદવા લાગ્યા. ખોદતા ખોદતા તેમાંથી એક વિશાળ નાગનો રાફડો નીકળે છે અને ત્યાંથી ઘણા બધા દરો અને મોટા નાગ દેવતાઓના રાફડા નીકળે છે. આ જોઈ ગામના સૌ માણસો ચોંકી જાય છે. સરપંચ સાહેબ પણ કહેવા લાગ્યા કે અરે મંજીભાઈ, આ શું નીકળ્યું, જુઓ તો ખરા. ત્યારે મંજીભાઈ કહે છે, સરપંચ સાહેબ, આ તો નાગનો રાફડો છે અને આ રાફડામાં નાગ રહે છે. જો આ તે સાચો નાગ છે અને આપણે તેને ખોદી અને ખૂબ જ મોટી ભૂલ કરી છે. તમે કહેતા હો તો આ રેત પાછી આમના ઉપર નાખી દઈએ તો કદાચ તે આપણે ક્ષમા કરી દેશે. ત્યારે સરપંચ કહે છે કે આ બધું આમનું આમ ભલે પડ્યું, ગામમાં ચાલો અને ગામમાં જઈ અને પાછળથી કાંઈ વિચાર કરવો પડશે. અને આમ પછી સૌ ગામમાં પહોંચ્યા અને ગામમાં પહોંચી અને બધા જ સભા ભરીને બેઠા છે. ત્યારે ગામના એક એક માણસે પોતાની વાત કહી છે. ત્યારે મંજીભાઈ માનતા નથી અને કહે છે કે સરપંચ સાહેબ, આપણે આ રાફડો ખોદી અને મોટી ભૂલ કરી છે, માટે તમે કહેતા હો તો આ રાફડાને જેમ હતો તેમ પાછો રેતમાં દાટી દેવો જોઈએ, આપણું કલ્યાણ થશે. પણ ત્યાં તો ગામના 2-4 માણસો કહેવા લાગ્યા, એ સરપંચ સાહેબ, આ મંજીભાઈની વાત સાવ ખોટી છે અને જ્યાં આ જૂના નાગ રહેતા હોય ત્યાં ધન દટાયેલું હોય છે અને આ રાફડો કદાચ આપણે ખોદી નાખશું તો આપણને તેમાંથી ધન મળશે અને કદાચ આ નાગ દેવતા કોઈ દટાયેલું જૂનું ધન હોય અને તેની રક્ષા કરવા માટે અહીંયા રાફડા બનાવી અને રહેતા હોય તો પણ બની શકે છે. ત્યારે આ માણસો વાતમાં સરપંચમાં આવી જાય છે અને કહેવા લાગે છે, મંજીભાઈ, આપણે રાફડો ખોદી નાખી અને રાફડો ખોદી અને પછી એમાંથી જો કદાચ ધન મળશે તો આપણું ગામ આજુબાજુના ગામડાઓમાંથી મોખરાનું સ્થાન ધરાવશે.
ખૂબ જ ધનવાન ગામ તરીકે આપણું ગામ ઓળખાશે. માટે આપણે એક કામ કરીએ કે આપણે આ રાફડો ખોદી નાખીએ. ત્યારે મંજીભાઈ હાથ જોડીને કહેવા લાગ્યા, રહેવા દો સરપંચ સાહેબ, ઝેરના કોઈ દી પારખા ના હોય અને આપણે ધનની શું જરૂર છે? ત્યારે સરપંચ સાહેબ માનતા નથી અને કહે છે કે મારો હુકમ છે, અત્યારે ચાલો અને નાગદેવતાનો રાફડાને ખોદી નાખો. અને આમ પછી તો આખું ગામ ફરી કરી અને સભા વેરાય છે. અને ફરી પાછા આજે વહેલી સવારે ગામના 100 માણસો આ રાફડા તરફ પોતાના હથિયારો લઈ અને ચાલ્યા જાય છે. ત્યારે પહોંચી અને પછી તો ગામમાં બે માણસો આ રાફડાને ખોદવાનું ચાલુ કરી નાખે છે. ત્યારે રાફડો જેમ જેમ ખોદતા ગયા એમ એમ એમાંથી રેત નીકળતી ગઈ અને પછી તો અંદર જેમ જેમ ખોદતા ગયા એમ ઘણા અંદર નીકળતા ગયા. પછી તો આમાંથી એક એક સાપ બહાર આવવા લાગ્યા અને 1 2 3 એમ કરતા કરતા ઘણા બધા સાપ પોતાના મોં કાઢે અને દરની આજુબાજુમાં ત્યાં જોઈ રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ ગામના સૌ માણસો ડરી ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા અને ભાગતા ભાગતા તેમની પાછા ગામમાં આવે અને ગામમાં આવી ફરી સભા ભરી બેઠા. ત્યારે સરપંચ કહેવા લાગ્યા કે આ તો ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે અને આપણે આ રાફડાને નહોતો ખોદવો જોઈએ અને ધનની લાલચામાં આવી અને આપણે આ રાફડા તો ખોદી નાખ્યો છે, પરંતુ હવે એમાંથી આટલા બધા સાપ નીકળ્યા છે અને જો ગામ તરફ વળશે તો આપણે શું કરીશું? મંજીભાઈ કહે છે, સરપંચ સાહેબ, હજી પણ તમે જો ઉપાય તો આપણે આ જઈ અને નાગદેવતાની માફી માંગીએ અને તેને રેત એમની એમ પાછી વાળી દઈએ તો કદાચ નાગદેવતા આપણને માફ કરી દેશે. ત્યારે મંજીભાઈની વાત સાંભળી અને સરપંચ સાહેબ કહે છે, પણ એટલા બધા સાપને વચ્ચે આપણી હિંમત કેમ ચાલે? જ્યાં મંજીભાઈ કહે છે, હું જઈશ અને મને ત્યાં જવામાં ડર નહીં લાગે. આમ આટલું કહી અને મંજીભાઈ ત્યાં પાછા પહોંચે છે અને ત્યાં જઈ જુએ છે તો એક પણ સાપ હાલમાં દેખાતો નથી. તેથી મંજીભાઈ ગામમાં માણસોને કહે છે, ચાલો જેવું હતું એવું રેત નાખીએ અને આખો ખાડો પૂરી નાખીએ. પછી તો બધા જ માણસો ઘડીક વારમાં ખોદેલા ખાડાને પાછો પૂરી નાખે છે અને પૂરી અને પછી મંજીભાઈ બે હાથ જોડીને કહે છે, નાગદેવતા, અમને માફ કરી દેજો, અમારાથી ભૂલ થઈ ગઈ હતી અને હવે પછી ક્યારે તમારો રાફડો ખોદવા માટે અહીંયા નહીં આવીએ. આમ કહી અને બધા પોતપોતાના ઘરે જાય છે અને ઘરે પહોંચ્યા પછી રાત પડે છે અને રાત્રે બધા સૂઈ જાય છે. ત્યારે અડધી રાત્રે આ સરપંચ સાહેબના સપનામાં ગોગા મહારાજ આવે છે અને એ જ સાપ આવી અને આ સરપંચ સાહેબને કહેવા લાગે છે કે સરપંચ સાહેબ, હું કોણ છું, મને ઓળખો છો? ત્યારે સરપંચ સાહેબ સપનામાં વાત કરે છે, ના મહારાજ, હું તમને નથી ઓળખતો, તમે કોણ છો? ત્યારે આ સાપ દેવતા એટલું કહે છે કે સરપંચ સાહેબ, હું વર્ષોથી અહીંયા તારા ગામના પાદરે રહું છું અને હું આ ગામનો રખેવાળ એક ગોગા મહારાજ છું.
અને વર્ષો પહેલાં જ્યારે અહીંયા રજવાડાઓ વખતે જ્યારે પણ આ ગામમાં કોઈ ચડાઈ કરતું ત્યારે હું ગોગા મહારાજ સાક્ષાત આ ગામની રક્ષા કરતો હતો અને ક્યારેક આ ગામને કોઈ સામે હારવા નથી દીધું અને ક્યારેય લૂંટવા પણ નથી દીધું. અને જ્યારે પણ આપણું ગામ ક્યારેક લડવા માટે નીકળ્યું હોય ત્યારે સૌથી પહેલાં અહીંયા મારી પાસે આવી અને મારી રજા લે, પછી તેઓ લડવા જતા. ક્યારેક મેં જોયું તો કમોતે મોત પણ નથી થવા દીધું. આમ કરતાં કરતાં રજવાડાઓ એક થઈ ગયા અને ધીમે ધીમે જેમ જેમ વર્ષો વીતતા ગયા એમ એમ મને ગોગા મહારાજને ગામમાં માણસો ભૂલી ગયા અને હવે તો સાવ મને વિસરી ગયા છે. પરંતુ હું ગોગા મહારાજ તમારા ગામના પાદરે હજી સુધી ત્યાં બિરાજમાન છું અને તમે મારો રાફડો ખોદીને મોટી ભૂલ કરી છે, પરંતુ તમને ક્ષમા કરી દઉં છું, કારણ કે હું તમારા ગામનો ગોગા મહારાજ છું. હે સરપંચ સાહેબ, જો તમારાથી બને તો વર્ષમાં એકવાર ત્યાં શ્રીફળ કરજો અને એનાથી વધારે હું કાંઈ માંગતો નથી અને હું તમારા ગામની રક્ષા કરતો હતો. શું તમારા બાળકોની રક્ષા કરવું એ માટે હવે ત્યારે રાફડો ખોદવાની કોશિશ કરતા નહીં. આમ આટલું કહી અને ગોગા મહારાજ અંતર ધ્યાન થઈ જાય છે અને આમ કરતાં કરતાં સવાર પડી જાય છે અને વહેલી સવારે ગામના સરપંચે આખું ગામ ભેગું કર્યું અને સભા ભરી અને આ ગોગા મહારાજની આખા ગામને વાત કહી. ત્યારે ગામના અમુક વડીલ માણસો કહેવા લાગ્યા કે સરપંચ સાહેબ, તમારી વાત સાચી છે. અમારા પૂર્વજો પણ ઘણીવાર એવું કહેતા કે પહેલાં જ્યારે અમે અહીંયાથી લડવા નીકળતા ત્યારે ગામની પાદર ગોગા મહારાજના આશીર્વાદ લઈ એમના નામનો પ્રસાદ લઈ અને લડવા જતા અને આ ગામ ક્યારે કોઈથી ઝૂક્યું નથી. ત્યારે સરપંચ સાહેબ કહે છે, બસ હવે આપણે ગોગા મહારાજની સેવા પૂજા શરૂ કરી અને એમની વાજતે ઢોલે ગામમાં લાવી અને એમની સેવા પૂજા કરવી. અને આટલું કહી અને ગામના સરપંચ ગોગા મહારાજની સેવા પૂજામાં આખું ગામ દ્વારા ચાલુ કરાવે છે અને ગોગા મહારાજ આખા ગામના રખેવાળ બની જાય અને રક્ષા કરે છે. મિત્રો, આ હતી આપણી આજની વાર્તા અને કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.